Hello guys, good morning. My new video में आप सबका स्वागत છે. અને આજનો બ્લોગ રહેશે આપણા ફાર્મિંગ બ્લોગ. અને આજ તો પહેલાં આપણો વાગ્યા છે, જોઈ લો તમે કેટલા વાગ્યા છે, જોઈ શકો છો 7:54 થઈ છે AM અને આપણો બ્લોગ ચાલુ થાય છે એટલે આજે. તો ચલો આપણે પહેલાં ચા પીએ અને પહેલાં ચા પી લઈએ, પછી આગળ બ્લોગની શરૂઆત કરીએ. આપણા લઈ લીધો છે અને નાસ્તામાં આપણો કેવડો અને વંગારી રોટલો. તો જો આ ચા, આ વંગારી રોટલો અને આ કેવડો. જુઓ તમે, આપણે પહેલાં રોટલો ખાઈએ છીએ રોજ, તો અને આજે કેવડો ખાવાના છે. ચલો પહેલાં કેવડો ખાઈ લઈએ. ચા ગરમ છે, થોડી વાર ઠરવા દઈએ.
તો હેલો ગાઈસ, આ રહી આપણું મંદિર અને આ મંદિરની આજે નવી દિવાલ સણી એક આ રહી, એક સણી આ રહી. આપણો પાઇપ બાઇપ નથી એ સણી દરવાજો બનાવી દેવરાય, જોઈ શકો છો. અને આ મારા પાપાની બધું રાહત આવે છે. આ આટલાથી બનાવી પીણી સુધી શેઠ બનાવી દીધું છે આજનું. અને આજની નવી દિવાલ જોઈ શકો છો. અને આપણા મંદિરે તમે જો, આપણા સિકોતરમાન મંદિર,
Hi guys.
આ રહી સિકોતરમાન મંદિર અને આ રહી ચેહરમાનું અને ગોગ મહારાજનું મંદિર.
અને આજે દાન પેટી તો બતાય.
અને પેલું આપણે રહી આપણે હોમા પગલાં પૂછીએ છીએ અળકોઈમાનું દીવો, અળકોઈમાનો એટલે મતલબ અળકોઈમાનો દીવો ભરાય છે.
અરે ના, અરે દાન પેટી તો
અને આ રહી આપણે પેટી, દાન પેટી બનાવડાવી છે.
દાન પેટી શ્રી વાણ શીખોતર.
અને ફાઇનલી ગાઈસ, આપણા બધું તૈયાર થઈ ગયું છે. અને આટલા બધું લગાન છે, આપણે પ્લાસ્ટર ને એવું કરાવવાનું છે અને ટાઇલ લગાવવાની છે, બીજું કોઈ કરવા બાકી નહીં છે. તો ગાઈસ, આપણે મંદિરનું કામ પૂરું કરીને આવી જશે ઘેર. હવે પ્લાસ્ટર કરવાનું બાકી રહ્યું એ તો આપણા આઠમ પછી જ કરવાના છે. અને બધા ભેગા થઈને આપણા ઓના ભેગા થઈને જ પ્લાસ્ટર ને સણતર ને એવું બધું કરીએ છીએ. તો અને આપણે આવી જશે અત્યારે ઘેર પાછા ખાવા. કહું જવાનું એવું પૂરું થઈ ગયું. તો આપણા મંદિરનું ધોઈ નાખ્યું, તમે જોઈ લીધું, તમે જોઈ શકો આપણા મંદિરનું ધોવાનું ચાલુ કરી નાખ્યું હતું. ફાઇનલી ધોઈએ નાખ્યું કમ્પ્લીટ. અને આપણે ધોઈને એવું લાગી છે બરાબરની ભૂખ. અત્યારે વાગે છે 12:30.
એટલે ખાઈ લઈએ પેલા ઘરમાં જઈ, પછી બીજી વાત કરીએ. હવે આપણો ફાર્મિંગનો વિડીયો હતો એ તો નહોતો કરવાનો, કે આપણે કરવાનો તે રહીએ, પણ આપણે કરવાનું હજુ મંદિર કારીગર આવી ગયા એટલે આપણે રહી ગયું ફાર્મિંગનું કામ બાકી, ને આપણે કરવા માંડી પડે પ્લાસ્ટરનું મંદિરનું. ને આપણું મંદિર તો તમે જોઈ જ છે, ચેવડું હોય ચેવડું કરી છે અનુસર એ. ચલો આપણે જઈએ ખાવા પહેલાં. આપણા ઘેર બની ગયું છે આપણા ઘેર દાળ અને બાજરીના રોટલા. તમે બતાવો, ये रही दाल और ये रहा बाजरे का रोटला. और दाल बताता हूँ कैसी बनी है. देखो ये रही दाल और આપણે ખાઈએ. બસ આપણે દેખો એ આવી ગયા ટીલવા, લગદી ચૂલ દેશી ભાષા. લે જો એ કાયર્યો ને કાયર્યો. આપણે રોજ ખાવા બે ને આવી જઈશું. ઈવાને ખાવા જોવા ના જોવા, એટલે આપણે નાખી દે રીતના. જો ઈવાન વધારે નહીં જોતું, એ કટકો લઈને જોઈએ એટલે બીજી વખત ના આવે, એ કટકામાં જ દઈ રહી. આ બેઠો ને આવ્યો જો, એ લઈને જતો રહેશે આખા એ. અને એક આપણા એ બીજો એવાનો પાર્ટનર પેલો અમે તો એટલા જોઈ રહ્યો. આપણે તો રોજ ખાવાના છે અને એવાનું કોણ રોટલો નાખે? આપણે બધું નાખીએ છીએ. કોઈ બી વસ્તુ લાવીને આવી જાય ને તો આપણે નાખી દેવાનું, ગમે તે નાખા. કોઈ ગલ્લાની વસ્તુ ખાતા તો એ, કોઈ પડીકું ખાતા તો, ઘરમાં કોઈ નવું વસ્તુ બનાવે તો એ. જો પાછો ફરીને આવી ગયો. આ જો હવે નહીં આવે એક એવું ઈવન કોટો એટલો જ છે, બીજી વખત આવતા જ નહીં. ડેલી આવ રોજ બે ટાઈમ આવવાનું, એક બપોરે અને એક આપણા હોય નારે ચા પીએ તાણ, એટલે ચા પીએ તાણે નાખી દઈએ, પછી સીધા બીજા દાડા આવી છે. પછી આપણે છોડી દઈએ છીએ આપણા બાજરીનો રોટલો. જુઓ તમે કે આપણા બની છે દાલ, એટલે આમાં તો બાજરીનો રોટલો જ પડે, બીજું કંઈ નહીં પડે. ગાઈસ આપણો રોટલો છોડી દીધો જો, અને આપણો આ રીતના છોડી દઈએ. ગાઈસ આપણા ચમચીની સિસ્ટમ ના હોય આપણા ગામવાળા, એટલે આપણે ચમચીથી હમણાં છોડે અને આપણે ડાયરેક્ટ જ હોય. જોઈ શકો છો આપણે છોડી દીધું છે.
ચલો ગાઈસ, આપણે લંચ કરી મળીએ પછી તમને. આપણે ખાવાના જ છે જો, અને આપણે લંચ કરીને પછી ફાઇનલી મળીએ આપણા પાણી ભરવા જઈ કણ. તો ગાઈસ, તમને કીધું કે પાણી આવે એટલે આપણે મળીએ. તો આપણા પાણી આવી જશે, તમે બતાવી દેજો. આવી ગયું છે પાણી અને આપણે ભરવાનું છે આપણે. તો ચલો આપણે મંદિર મેળ દઈએ, આપણે કેમેરા બેમેરા લગી દઈએ, પાણી ભરીએ ફાઇનલી. ચલો. હેલો ગાઈસ, આપણે ફાઇનલી નહીં નાખ્યા, તમે જોઈ શકો છો. હજી તો આપણા શર્ટ વર્ટ પહેરે નહીં અને આપણા નહીં તો નાખ્યા જ છે. હવે આપણા શર્ટ વર્ટ પહેરી દઈએ કાં તો ટી શર્ટ પહેરી દઈએ. ના, આમ તો આપણે હાલ જ નહીં નાખ્યા. જો ગાઈસ, આપણે ટી શર્ટ પહેરી દીધી, જોઈ શકો છો. તો તમે આપણા નહીં બની કમ્પ્લીટ તૈયાર. કરસોલી પર જઈશ આપણે વરગણી પર પેન હતી એટલે મેલેલી હતી, એટલા દબાયેલી હતી એટલે કરસોલી થઈ જજો. કાપડા નહીં થઈને તૈયાર. જો બ્લુ પેન્ટ અને શીકણી જેવી ટી શર્ટ જેવી છે, કહી દે જે હોય ખરી. તમે કલર કહી દેજો કમેન્ટમાં. ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરમાં, તમે જુઓ. અને આપણા જે ઓબા આવ્યા છે ને, ઓબા, ચોમફળી, ખજૂર, દાળિયામ ને બધા વાયા છે ને, એને ગોળ કઈ નાખે. તમે જો બતાવું, જોઈ શકો છો. આપણો રહ્યો પહેલાં બન્યો અને ગોળ કઈ નાખ્યો. પછી એક ડાળિયામને એમાં અંદર ગોળ કઈ નાખે એટલે જલ્દી ગ્રોથ થઈ જાય. જો, અને આપણો આરા બને ગ્રોથ કરે છે. અને હા, જો ફાઇનલી આને બહુ ગ્રોથ કરવાની છે આપણે જલ્દી, કારે ગ્રોથ જલ્દી થાય નહીં. આ છે આપણો ખજૂરી, આ રહી દાડમ ના આવા તો આપણો હમણાં જો આવે છે એટલે એનો ગોડ કર્યો નહીં. જો કાંઈ તો હુકાઈ જશે. ને એક ગાઈસ આ રહ્યા બને પણ ગોડ કરી નાખ્યો છે. ને બીજું એક આપણે છે હજી એક આ બાને ગોડ કરી નાખ્યો છે, જોઈ શકો છો. બધાને આપણે આજે ગોડ કરી નાખે એટલે વરસાદ આવે એટલે થોડું પામીને બહુ કાઠું ના થઈ જાય એટલા માટે. અને આ રે જોમફળી જો તમે, અને જોમફળ તો આવું મોટો અત્યારે બધા પૂરા થઈ ગયા, નવું નાનો નાનો બાકી રહેશે. અને ગાઈસ આપણો અબા તો તમને બતાવી દીધા મુએ, આપણા ઝાર બતાવી બાકી. જો તમે ઝાર શેવડી થઈ છે ખાસી, અંદર મોટી મોટી થઈ જાય, તમે જોઈ શકો છો. ઉગવાની આશા નથી પણ ઉજી જઈ છે, તમે જુઓ. ને ગાઈસ આપણે તમને જાત આપણે બતાવી દીધી અને આજનું કોમે બતાવી છે કે એ મંદિરનું કોમ ચાલતું હતું, પાણી ભરી દીધું, એ બધું આપણા કોમ બતાવી રહીએ છીએ આપણે તમારે. અને આપણા ડેટીને બટા જો, અને એક બટાને ફૂલ આવી ગઈ છે, તમે જુઓ આ ફૂલ. ને આ બધા બીજા તો આના કરતાં બધા કરતાં નાના છે બીજા બધા જો. અને પેલું પાણી ભરેલું હતું સોમાહાનું, આપણે હાલે પાણી તો ભરી જ રહ્યા છે. જો ઈ કણ થયા જ નહીં, કણ બિલકુલ જેવડા હતા એવડા ને એવડા રહી જાય. અને આનો ગ્રોથ જુઓ અને એનો ગ્રોથ જુઓ શું થઈ રહ્યો છે. અને આપણા કપા જુઓ ખાલી અંદર કમ્પ્લીટ છે, આમ કરી દીધી, નેદી વેદી કમ્પ્લીટ કરી દીધી છે. હવે અને રોપ પેલો કરાવવાનો છે, હવે રોપ દેવાનું બાકી રહ્યું. એક દાડો ટ્રેક્ટર આવે ગમે તે કોક નહીં, એટલે આપણે રોપ દઈ દેવું ફાઇનલી. અને ગાઈસ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને આપણા વિડીયો કેવા લાગે છે એ કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો ચલો bye, thanks for watching my videos.